વિધાનસભામાં ચોમાસુ સત્રના બીજા દિવસે કોંગ્રેસના તમામ સભ્યોને ગૃહમાંથી એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સત્રની શરૂઆતની પ્રથમ મિનિટથી એકવીસ મિનિટ સુધી ગૃહમાં માથાકૂટ ચાલી. વિધાનસભા સત્રના બીજા દિવસની શરૂઆત ટૂંકી મુદ્દતના પ્રશ્નોની ચર્ચાથી થવાની હતી. વાગરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાનો વ્યાજખોરો વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા અંગેનો ટૂંકી મુદ્દતનો પ્રશ્ન પૂછવા માટે અધ્યક્ષે સૂચના આપી. જોકે ગૃહમાં પ્રશ્ન પૂછાય તે પહેલા કોંગ્રેસના અમિત ચાવડાએ પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવી અને કોંગ્રેસ પક્ષના સભ્યોના પ્રશ્નો દાખલ ન કરવામાં આવતા હોવાનું જણાવ્યું. વધુમાં આક્ષેપ કરતા કહ્યું કે સત્તા પક્ષના સભ્યોના પ્રશ્નો તાત્કાલિક દાખલ કરવામાં આવે છે, જ્યારે કોંગ્રેસના પ્રશ્નોને દાખલ નથી કરાતા. સત્રની શરૂઆતથી લગભગ એકવીસ મિનિટ સુધી આ મુદ્દે માથાકૂટ ચાલી. આ માથાકૂટના અંતે કોંગ્રેસે વોકઆઉટ કર્યું, જેના બાદ સંસદીય મંત્રીની દરખાસ્તને આધારે અધ્યક્ષે ગૃહમાં મત મેળવ્યા બાદ કોંગ્રેસના તમામ સભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો.
અમે તો લોકશાહીમાં જ્યાં લોકશાહીનું મંદિર છે એ વિધાનસભા ગૃહમાં નિયમોને આધીન રહી, અમારી પોતાની જગ્યા પર રહી અમને જે અન્યાય થાય છે, પ્રજાનો અવાજનો જે ગળો ટૂંકવામાં આવે છે, લોકોના પ્રશ્નોને ઉઠાવવા નથી દેવામાં આવતા, એને લઈને અમારી રજૂઆત કરી. જે પ્રશ્નો અમે પૂછ્યા હતા, જે એના ફોર્મેટમાં હતા, એ વંચાય નહીં એટલા માટે એની સાથે પ્લેકાર્ડ બતાવ્યું હતું કે અમે આ પ્રશ્ન પૂછ્યો હતો. આ કોઈ બીજા પ્લેકાર્ડ નતા બતાવ્યા, જે પ્રશ્નો પૂછ્યા હતા એના જ પ્લેકાર્ડ બતાવ્યા છે ને એના અમારી સાથે પુરાવા પણ છે. બધા જ કોંગ્રેસના સભ્યો પોતાની જગ્યા પર ઉભા રહીને વિરોધ કર્યો છે, ન્યાય માટેની રજૂઆત કરી છે, કોઈ પણ નિયમનો ભંગ કર્યો નથી, કોઈ વેલમાં પણ નથી ગયું, કોઈ અશોભનીય વર્તન પણ નથી કર્યું, કોઈ પણ જાતની કોઈ કાર્યવાહીને દખલ થાય એવો પણ પ્રયત્ન નથી થયો. પણ અમારો અવાજ પણ રજૂ ના કરી શકીએ, લોકશાહીમાં બોલી પણ ના શકીએ. આ સરમુખત્યારો બહુમતીના જોરે પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે તો એ ક્યારેય કોંગ્રેસ પક્ષ સાખી નહીં લે. આ બહુમતીના જોરે પહેલા તો પ્રશ્નો નહીં પૂછવા દેવાના, રજૂઆત નહીં કરવા દેવાની અને બહુમતીના જોરે સસ્પેન્ડ કરવાની વાત છે. એટલે આ લોકશાહીના મંદિરમાં લોકશાહીની આજે હત્યા થઈ રહી છે. પણ આ ભ્રષ્ટાચારમાં રાતતી સરકાર કે જે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે અને ભાજપના જ મળતિયાઓ દ્વારા એમના દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એની કોઈ ચર્ચા ના થાય, એમનો ભ્રષ્ટાચાર ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સરકાર ચર્ચામાંથી ભાગી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે પ્રજાના તકલીફના, ભ્રષ્ટાચારના, ગેરવહીવટના મુદ્દાઓ છે એના પ્રશ્નો પૂછાતા, એ રાજકોટ અગ્નિકાંડના પીડિતોની વાત હોય, એ મુલસાણા, ડુમસ કે ગૌચરની જમીનના પ્રશ્નો હોય, એ સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત હોય, એ કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, એ ગુજરાતમાં ઠેર ઠેર જે ડ્રગ્સ ને દારૂની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે એની તપાસની વાત હોય, એ ફોરેસ્ટની કે બીજી પરીક્ષાઓમાં જે ગેરવહીવટ ને ગેરરીતિઓ ચાલે છે, આખી પદ્ધતિઓ સામે સવાલ ઉઠ્યા છે, જે ટેટ ટાટ ને અન્ય સરકારી ભરતીના પ્રશ્નો છે એની વાત હોય, કે આખા ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાની વાત હોય, આ તમામ કોંગ્રેસના પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા. ફક્ત સરકારની વાહવાહી કરવા વાળા, સરકારને ખોટા રીતે પ્રોત્સાહિત કરવા વાળા પ્રશ્નો થોડા દાખલ કરીને ગૃહને ચલાવવાનો પ્રયત્ન થાય છે. લોકશાહીમાં વિપક્ષ એટલે પ્રજાનો અવાજ છે અને પ્રજાનો અવાજનું ગળું દબાવવાનું કામ, લોકશાહીની હત્યા કરવાનું કામ આજે આ ગુજરાતના ન્યાયના મંદિરમાં વિધાનસભામાં થઈ રહ્યું છે. જે પ્રશ્નો અમારા સાથી ધારાસભ્ય છે ગુલાબસિંહ ચૌહાણ, દાહોદમાં નકલી કચેરીઓ તો પકડાય પણ નકલી એનએના ઓર્ડરો થયા અને લગભગ ત્રણ હજાર કરોડની જમીનોનું કૌભાંડ છે, એનો પ્રશ્ન દાખલ કરવામાં આવે છે, અધ્યક્ષની ઓફિસમાંથી એને દાખલ કરવામાં આવે છે અને મંત્રી લખે છે કે અમે આનો જવાબ નહીં આપીએ. સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત અધ્યક્ષની કચેરીમાંથી દાખલ કરવામાં આવે છે, મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. ડ્રગ્સનો પ્રશ્ન અધ્યક્ષની કચેરીમાંથી દાખલ થાય છે અને મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં જેટલો પણ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલે છે એ ભાજપના સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી ચાલે છે અને એ ભ્રષ્ટાચાર ગેરવહીવટ છુપાવવા માટે એની ચર્ચા ના થાય, પ્રજાની જે તકલીફ દર્દ પીડા છે એનો અહીંયા વિપક્ષ રજૂ ના કરી શકે એટલા માટે આ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોના પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે, કાઢી નાખવામાં આવે છે. એક તો ચર્ચામાંથી ભાગતી આ સરકાર ફક્ત બતાવવા પૂરતું ત્રણ દિવસનું સત્ર બોલાવે છે. અમે માંગણી કરી હતી દસ દિવસનું સત્ર બોલાવો, પણ ચર્ચાથી ભાગતી પોતાનો ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ છુપાવવા માટે આ સરકાર સત્ર પણ લાંબુ નથી બોલાવતા, વિપક્ષના ધારાસભ્યોને બોલવાની તક પણ નથી આપતા અને પ્રજાલક્ષી પ્રશ્નોને પણ પૂછવા માટે દાખલ પણ નથી કરતા. ત્યારે આ લોકશાહીના મંદિરમાં બહુમતીના જોરે આ સરકાર લોકશાહીની હત્યા કરી રહી છે અને એના વિરોધમાં પ્રજાના અવાજને રજૂ કરવાની તક નથી આપતા, કોંગ્રેસના પ્રશ્નોને કાઢી નાખવામાં આવે છે, એના વિરોધમાં આજે અમે વોકઆઉટ કર્યો છે.
ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.